કાળ જાચીરી અને કુપલા ફૂટે રે, કાળમીંડ પાણા કાળ જાચીરી અને કુપલા ફૂટે રે, આબ ધરા બીચ રમ તું હાલે, એનો ખેલ ના ખૂટે રે.
DAT પેન્શનરોના સ્નેહ મિલનમાં અમુદાનભાઈ.
ઈશ્વરનો ખેલ અજબૂત છે. હા, આબ ધરા બીચ રમ તું હાલે, એનો ખેલ ના ખૂટે રે. પણ લેર આવે, એજ લેર આવે લખ લાખ દરિયાની, લેર આવે લખ લાખ દરિયાની, તો લૂંટતા રે હું રે, આ મોજ મારે હું, મોજ મારે હું. લેર આવે લખ લાખ દરિયાની. પરિવાર છો તમારે, આપણા નોકરી કરતા હોય ને એના બે પરિવાર હોય છે, એટલે બીજું ઘર નહીં હો, એવું ન સમજતા. નોકરી કરતા હોય એનો બે પરિવાર હોય, એક પારિવારિક ને કુટુંબિક પરિવાર હોય, અને બીજો જે સર્વિસ કરતા હોય આ તમારો પરિવાર છે, બધો આ પરિવાર છે. કારણ એટલા માટે કે